કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનને લઈને દેશભરમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા બેનરો લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. માંજલપુર ખાતે પણ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવા બેનરો લગાડવામાં આવ્યા હતા. જે બેનરો પાલિકાની દબાણ શાખાની ટીમે આચારસંહિતાનો ભંગ થતો હોવાનું કહી હટાવી દેતા મામલો બીચક્યો હતો. પાલિકાની ટીમ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી અને સમગ્ર મામલો માંજલપુર પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાન રવિરાજસિંહ સોલંકીએ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો.
મારા પર આપણા યુવાનોના ફોન આવ્યા કે બેનર કાઢવા આવ્યા, તો મેં પહોંચ્યો તો એ લોકોએ ત્યાં બેનર કાઢી લીધું હતું. તો મેં પૂછ્યું કે બેનર કેમ કાઢો છો? તો કે આચારસંહિતા લાગી છે. આચારસંહિતાની વાત કરીએ તો દુનિયાભરમાં બેનરો લગાવેલા છે, તમને એ નહીં દેખાતું? તો કે રાજકીય છે. મેં એ લોકોને ચોખ્ખું કીધું કે આ કોઈ રાજકીય નથી, આ અમારા સમાજનું બેનર છે, અમારો સમાજનો જે વિરોધ છે અને અમારે માંજલપુરની અંદર અમે નહીં ઘૂસવા દઈએ એનું બેનર છે, આમાં બીજું કોઈ રાજકીય નથી. પણ કે નહીં આમ ને તેમ, છતાંય અહીંયા આગળ પોલીસ સ્ટેશને લઈને આવ્યા છે, મારા પર કમ્પ્લેન કરે છે. કમ્પ્લેન કરશો તો કંઈ ફરક નહીં પડે મારા ભાઈ.